બે દિવસ પહેલા માધાપર ચોકડી પાસે સમૂહ લગ્નના આયોજકો એની સામે કડકમાં કડક પગલા લેવાય એક કલેક્ટરને આવેદન પત્રમાં એવું આપવામાં આવ્યું છે કે કોઈ પણ સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન થાય એનું વેરિફિકેશન હોવું જોઈએ ટ્રસ્ટ એનું મંજૂર થયેલું હોવું જોઈએ એના હિસાબ રજૂ કરવાના હોય કોઈ પણ જગ્યાએ તેના લગ્ન થાય એમને લોલમ લોલ ચાલે છે કોઈ પણ હિસાબ રજૂ કરવામાં આવતા નથી અને જે પણ આ જે સમૂહ કરે છે અને એને હિસાબ રજૂ કરવાનો અને કલેકટરની જે વેબસાઇટ છે એમાં એના ઓનલાઈન એના હિસાબ રજૂ કરવાના એવી કોંગ્રેસ પક્ષની માગણી છે અને જે બે દિવસ પહેલા જે સમૂહ જે મુખ્ય સૂત્રધાર હજી પકડાણા નથી એની સામે પગલાં લ્યો કડકમાં કડક જાહેરમાં એને રોડ ઉપર લે આવી જેના પૈસા ઉઘરાવેલા છે એને પરત આપવા આવી કોંગ્રેસ પક્ષની માંગણી કરવામાં આવી છે